વધુ એક કંપનીનું નામ અત્યારે પ્રકાશમાં આવ્યું છે, જેને ગુજરાતના ત્રીસ લાખ સહિત દેશના લગભગ છ કરોડ પરિવારો સાથે છેતરપિંડી કરી છે.
ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે કરીબન ચાલીસ લાખ લોકો પલ્સ પીડિત પ્રભાવિત છે.
આ કંપનીનું નામ છે PACL, જેનું ફૂલ ફોર્મ છે પલ્સ એગ્રોટેક કોર્પોરેશન, કે જેમાં રોકાણ કર્યું હતું લોકોએ અને લોકોને એવું કહેવામાં આવ્યું હતું કે તેમને તેમના પૈસા ડબલ કરી આપવામાં આવશે.
સેબીના આંકડા પ્રમાણે ઓગણપચાસ હજાર સો કરોડનું મોટું કૌભાંડ છે.
હવે તમે સીતારમણજી એવું કહો છો કે ભાઈ ડોક્યુમેન્ટ લાવો, પણ ડોક્યુમેન્ટ તો તમારી સરકાર ચાલુ હતી એ વખતે અમારા ઓરિજિનલ હાથ અને કાંડા કાપીને તમે લઈ લીધા છે. હવે ડોક્યુમેન્ટ અમે લાવીએ ક્યાંથી?
એ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્ર મોદી જે દાવો કરતા હતા કે વિદેશી બેંકમાં પડેલું કાળું નાણું લાવીશું, એ આ દેશમાં પડેલું કાળું નાણું પણ ગુજરાતના અને દેશના નાગરિકોને પરત આપવા તૈયાર નથી.
આગામી બે હજાર સત્યાવીસ ચૂંટણી પહેલા જો મોજૂદા સરકાર આ પૈસા પરત અપાવતી નથી તો એનું પરિણામ બે હજાર સત્યાવીસની ચૂંટણીનું અલગ હશે.
આપણે ત્યાં ગુજરાતમાં એક કહેવત છે કે જ્યાં લોભિયા હોય છે ત્યાં ધુતારા ભૂખે નથી મરતા, અને આ કહેવત પ્રમાણે જ આવા લોકો હોય છે કે જે લોભામણી જાહેરાતો, લોભામણી સ્કીમમાં ફસાઈ જતા હોય છે અને પોતાના નાણાંનું રોકાણ કરી દેતા હોય છે અને અંતે તેઓ છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. આમ તો છેલ્લા દસથી વીસ વર્ષમાં દેશમાં જે પોન્જી સ્કીમ હોય છે અથવા તો જે મલ્ટી લેવલ માર્કેટિંગ હોય છે તેના નામે લોકો પાસેથી પૈસા પડાવી અને ત્યારબાદ કંપનીઓ છે તે રફુચક્કર થઈ જતી હોય છે, તે પ્રકારના બનાવો સતત સામે આવતા હોય છે. વધુ એક કંપનીનું નામ અત્યારે પ્રકાશમાં આવ્યું છે, જેને ગુજરાતના ત્રીસ લાખ સહિત દેશના લગભગ છ કરોડ પરિવારો સાથે છેતરપિંડી કરી છે અને આ છેતરપિંડીની જે રકમનો આંકડો છે તે અત્યારે પચાસ હજાર કરોડ સુધી પહોંચી ચૂક્યો છે. સમગ્ર જે કૌભાંડ થયું છે, સમગ્ર જે છેતરપિંડી થઈ છે તેને લઈને વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ આ જે કંપની છે તેના એજન્ટો સાથે વાતચીત કરી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો છે તે અત્યારે મીડિયા સમક્ષ આવ્યો છે. ત્યારે કઈ છે આ કંપની અને કઈ રીતે તેને લોકો સાથે છેતરપિંડી આચરી છે તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે રીતે જિજ્ઞેશ મેવાણીએ માહિતી આપી છે મીડિયા સમક્ષ, તેમાં આ કંપનીનું નામ છે PACL, જેનું ફૂલ ફોર્મ છે પલ્સ એગ્રોટેક કોર્પોરેશન, કે જેમાં રોકાણ કર્યું હતું લોકોએ અને લોકોને એવું કહેવામાં આવ્યું હતું કે તેમને તેમના પૈસા ડબલ કરી આપવામાં આવશે. ઓગણીસો ત્યાસીથી શરૂ થઈ હતી આ કંપની અને બે હજાર ચૌદ સુધી કાર્યરત રહી હતી, જેમાં આ કંપનીનું ખૂબ સારું એવું જે છે તે કામકાજ ચાલતું હતું. પરંતુ બે હજાર ચૌદ પછી સેબીએ પોતાના નિયમો છે તે કડક બનાવ્યા હતા અને ત્યારબાદ આ કંપની પર ક્યાંક ને ક્યાંક આક્ષેપો થયા હતા, એક્શન લેવામાં આવ્યા હતા, લોકો સાથે છેતરપિંડી થઈ હતી અને સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચે છે.
તે સહિતની માહિતી અત્યારે આપવામાં આવી છે અને આ કંપની રિયલ એસ્ટેટમાં રોકાણ કરતી હતી તે પ્રકારની માહિતી એજન્ટોએ પણ આપી છે. ત્યારે Jignesh Mevani અને આ જે કંપનીએ છેતરપિંડી આચરી છે તેની સાથે જોડાયેલા એજન્ટોએ શું કહ્યું છે, વિગતવાર આ વિડીયોમાં સાંભળીએ.
ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે કરીબન ચાલીસ લાખ લોકો પલ્સ પીડિત પ્રભાવિત છે, પાંચ લાખ કાર્યકર્તાઓ પ્રભાવિત છે. આખા પૂરા ભારતની વાત કરું તો પૂરા ભારતની અંદર છ કરોડ પરિવાર પ્રભાવિત છે અને છ કરોડ પરિવારના સેબીના આંકડા પ્રમાણે ઓગણપચાસ હજાર સો કરોડનું મોટું કૌભાંડ છે.
કેટલા કેટલા
ઓગણપચાસ હજાર સો કરોડ, યાની કે સમથિંગ પચાસ હજાર કરોડનું મોટું કૌભાંડ છે.
એટલે સમજો પચાસ હજાર કરોડ.
કંપનીની શરૂઆત ઓગણીસો ત્યાસીમાં થઈ હતી. ત્યારબાદ કંપની લગાતાર એની અંદર એક ફિક્સ ડિપોઝિટની સ્કીમ હતી કે જેમાં છ વર્ષે ડબલ મળતા હતા અને એક આઈપીપી સ્કીમ હતી જેમાં છ વર્ષે દોઢા મળતા હતા. આજે વાત કરીએ તો ઘણી બધી પેપરની અંદર અને ઘણા બધા જ્યારે કંપનીના ફંક્શન થતા હતા તો મોટા મોટા સેલિબ્રિટીઓ, મોટા મોટા નેતાઓ આવતા હતા મંચ ઉપર. અને એ નેતાઓની વાત કરીએ તો આજે બ્રેટલી છે જે પીએસએલ નો બ્રાન્ડ એમ્બેસેડર હતો.
કેવા કેવા એટલે તો પીએસસી નું આખું ફૂલ ફોર્મ શું?
કંપની પલ્સ એગ્રોટેક કોર્પોરેશન.
હમ અને શું કરતી, એટલે શું દાવો કરતી કે અમે આવું કરીએ છીએ?
અને ના, એ કંપની શું કે માર્કેટમાંથી જે ફંડ લેતી અને કંપનીને ગવર્મેન્ટ તરફથી રિયલ એસ્ટેટ એક્ટિવિટીનો કોડ મળેલો કે માર્કેટમાંથી પૈસા લઈને જે બંજર જમીનને ડેવલપ કરતી હતી એ પૈસા જમીનની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતી હતી અને જમીનમાંથી જે પ્રોફિટ થતો હતો એ કસ્ટમરને આપતી હતી. તો
આવું કઈને ઉઘરાણું કર્યું, લોકો પાસેથી જે ઉઘરાણું કર્યું અથવા એજન્ટો તમારી મારફતથી તમે મારી જોડે આવ્યા, પણ તમે મને શું કીધું કે ભાઈ આવી કંપની છે, રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરશે, એમાંની કમાણી થશે, એમાંથી તમને એકાદો કરીને આપશે, આવી વાત ને?
હા, આવું કઈ હા, ઓકે, હા, એટલે સિક્યુરિટીની અંદર એ લોકોએ અમને એવું કીધેલું કે તમે જે ઇન્વેસ્ટમેન્ટ આપો છો એની સામે અમે તમને પ્લોટ એલોટમેન્ટ કરીશું સિક્યુરિટી માટે.
લેન્ડ.
એ પ્લોટની અંદર અમે છ વર્ષ સુધી ડેવલપિંગ કરીશું ને એમાંથી જે પ્રોફિટ થશે અમે છ વર્ષે તમને રિટર્ન આપીશું, ત્યારે તમારે જે કંપનીએ જે પ્લોટ આપ્યો છે પ્લોટ કંપનીને તમારે રિટર્ન કરવાનો રહેશે. આ મેટર લગભગ ઓગણીસો ત્યાસી થી લઈને બે હજાર ચૌદ સુધી તો બહુ જબરજસ્ત ચાલી. બે હજાર ચૌદ પછી જ્યારે જે સરકાર આજ સુધી સરકાર ચેન્જ થઈ એટલે સેબીના પાવરને વધારવામાં આવ્યા અને સેબીએ એકવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ સેબીના પાવર વધાર્યા અને પહેલો જ અટેક બાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદે પીએસએલ ને બેન કરવામાં આવી. ત્યારબાદ આ મામલો સેબીમાંથી સેટ કોર્ટમાં ગયો, સેટ કોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં ગયો. જ્યારે સેબીએ કેસ કર્યો અને એના જે માલિક હતા નિર્મલસિંહ ભંગુ પંજાબના અને એના બીજા ત્રણ ડાયરેક્ટરોને એ વખતે જ જેલની અંદર મોકલી દીધેલા. વિથિન છ મહિના પહેલા જે કંપનીના માલિક નિર્મલસિંહ ભંગુનું દેહાંત થઈ ગયું.
બરાબર. અને અત્યારે જે બે હજાર સોળની અંદર ચુકાદો આવી ગયો કે ભાઈ ગવર્મેન્ટનો અને કંપનીનો ઝઘડો તો લાંબા ટાઈમ સુધી ચાલવાનો છે. એની વચ્ચે અમે જે કાર્યકર્તા એક ઇન્વેસ્ટર એક એસોસિએશન બનાવ્યું છે, ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝેશન, અને અમે એક વકીલ પ્રશાંત ભૂષણ રોક્યા હતા સુપ્રીમ કોર્ટની અંદર. અને પ્રશાંત ભૂષણજીએ અમને ગ્રાહક અને એજન્ટોના હિત માટે એક રસ્તો કાઢી આપ્યો, એક કેસ સુપ્રીમ કોર્ટની અંદર જીતી આપ્યો કે ભાઈ ગવર્મેન્ટ અને કંપની કેસ લોંગ ટાઈમ સુધી ચાલશે, પણ આની વચ્ચે એજન્ટ અને કસ્ટમરનો હિત માટે ઓર્ડર પાસ કર્યો કે પીએસએલની જે પ્રોપર્ટી છે એ વેચીને લોકોના પૈસા પરત આપવામાં આવે. બે હજાર સોળની અંદર બે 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 હજાર સોળે ઓર્ડર થઈ ગયો, આજે બે હજાર પચીસ આવી ગઈ, ઓગણપચાસ હજાર કરોડની વાત છે. એની સામે સીબીઆઈ નો રિપોર્ટ છે કે એક લાખ પંચ્યાસી લાખ કરોડની પ્રોપર્ટી છે, યાની કે ચુકવણા કરતા ચાર ગણી પ્રોપર્ટી ઓલરેડી પીએસએલ ની છે.
એટલે જે પીએસીએલ નામની કંપની ઉપર આ મિત્રો આરોપ મૂકી રહ્યા છે કે રિયલ એસ્ટેટમાં તમારે તમારી જોડેથી પૈસા લીધા, તમારી મારી જોડેથી પૈસા લીધા, કંપની એજન્ટો મારફતે એ રકમ રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરીશું, એમાંથી આવક થાય એમાંથી તમને પૈસા ડબલ કરીને આપીશું. આખી સ્ટોરી બનાવી હતી. આ કંપનીએ પચાસ હજાર કરોડ નાગરિકોને પાછા આપવાના નીકળે, એમાંથી ગુજરાતના પીડિતો લગભગ ચાળીસ લાખ છે, પણ કંપની જોડે જે મિલકત છે એ લગભગ મૂળ રકમ કરતા ચાર ગણી એટલે બે લાખ કરોડની સંપત્તિ છે. એ છતાં ભારત સરકાર અને નરેન્દ્ર મોદી પચાસ હજાર કરોડ પાછા અપાવવામાં કોઈ મદદ કરતા નથી, બલકે આ કંપનીના માલિકો જોડે એમની દોસ્તી છે. જી.
અમારે જ્યારે મોટા મોટા જ્યારે સમારોહ થતા એ સમારોહની અંદર આપ જોઈ શકો છો, મારી પાસે પ્રૂફ છે. આ પી સેવન ન્યૂઝ ચેનલ હતી કંપનીની, કે જેની આ મંચ ઉપર આ નિર્મલસિંહ ભંગુ છે અને આ ટોપના નેતા છે. વાત કરી રહ્યા કે અમને મળતી માહિતી મુજબ અરુણ જેટલી સાહેબને પણ અમે મળેલા અને અરુણ જેટલી સાહેબ પીએસએલના સત્તર વર્ષ સુધી લીગલ એડવોકેટ રહી ચુક્યા છે.
અચ્છા, આ લૂંટારૂ કંપનીના.
હા, જેમને જ્યારે એ હયાત હતા એ વખતે અમે એમને પણ આવેદન પત્ર આપેલું, આપ જોઈ શકો છો આવેદન પત્ર આપેલું, બરાબર.
હમ
પણ આજ દિન સુધી અમે ગુજરાતના માની લો કે ઓલ ઓવર ઇન્ડિયાના મોટા ખરા નેતાઓને આવેદન આપ્યું છે, પણ એક જ વસ્તુ કહે છે કે આ મામલો તમારો સુપ્રીમ કોર્ટમાં ચાલે છે એટલે અમે કશું કરી શકતા નથી, આટલું કહીને છટકી જાય છે. પણ આજે જે ગુજરાતના ત્રીસ ચાલીસ લાખ પરિવારના છ હજાર કરોડ રૂપિયા ફસાયેલા છે, બે હજાર ચૌદ થી બે હજાર સોળમાં સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવી ગયો છે. આજ સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટે ઓર્ડરમાં આપ્યું કે આર એમ લોઢા કમિટી બધાઈ બનાવી છે અને આર એમ લોઢા કમિટી સાહેબને ઓલ ઓવર ઇન્ડિયાની પ્રોપર્ટી વેચી અને છ મહિનામાં તમામ કસ્ટમરોનું ચૂકવણું કરવાનો આદેશ આપ્યો છે, પણ આ આદેશનું અમલીકરણ આજ દિન સુધી થયું નથી.
સુપ્રીમ કોર્ટના ઓર્ડરમાં શું છે? સુપ્રીમ કોર્ટે ઓર્ડરમાં શું કહ્યું? એટલે વિદેશી બેંકમાં પડેલા કાળા નાણાં તો ના લાયા, પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આ કંપનીની મિલકત વેચી નાખો, એમાંથી જે આવક થાય એ પૈસા કંપનીએ જે જે લોકોને લૂંટે એમને આપી દો. આટલું પણ આ સરકાર કરવા તૈયાર નથી. સુપ્રીમનો આદેશ ના હોય, સુપ્રીમ કોર્ટમાં હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ હોય તો અલગ વસ્તુ છે. સુપ્રીમ કોર્ટે આદેશ કરી કાઢ્યો કે છ મહિનામાં તમામ રકમ ચૂકવી દો, આ ફ્રોડ કરનારી, ચારસો વીસ કરનારી કંપનીની મિલકત વેચો, પણ નરેન્દ્ર મોદીની સરકાર હજી આ કરવા તૈયાર નથી. બરાબર વાત છે?
બસ.
હમ
અત્યારે આજે અગિયાર વર્ષ થઈ ગયા. આજે ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર ઘણા બધા, મારા ભિલોડાની અંદર એક એજન્ટ મિત્ર કસ્ટમરના પરેશાનીમાં સુસાઇડ કર્યું, વસંતભાઈ પટેલ કરી.
શું નામ?
આવા ગુજરાતની અંદર નહીં પણ આખા ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ઘણા લોકો એજન્ટો, કાર્યકર્તાઓ સુસાઇડ કરી ચૂક્યા છે. અત્યારે મારી વાત કરું તો મારા પોતાના પચીસો કસ્ટમર્સ. આજે હું મારા ગામની અંદર પણ જ્યારે જાઉં છું તો ઝઘડો થાય છે. ઘણી વખત એમ થાય છે કે આ દુનિયા છોડીને જતો રહું. હવે આ એક છેલ્લો અમારો ટ્રાય છે કે આગામી અમારું અત્યારે એક જ સૂત્ર છે કે પહેલે પીએસીએલ કા ભુગતાન, બાદ મેં મતદાન. જો પાર્ટી હમારા પૈસા દિલાએગી, વોટ હમારા પાએગી. ગુજરાતની અંદર ચાલીસ લાખ જનતા, ચાલીસ લાખ લોકોને એમના પરિવાર ગણો પાંચ વ્યક્તિ તો ટોટલ હવે જાગૃત થઈ ગયા છે. આગામી બે હજાર સત્યાવીસ ચૂંટણી પહેલા જો મોજુદા સરકાર આ પૈસા પરત અપાવતી નથી તો એનું પરિણામ બે હજાર સત્યાવીસની ચૂંટણીનું અલગ હશે.
બીજું કોઈને કઈ રજૂઆત? વડીલ, આપનું કઈ કેવું છે?
પછી આ રજૂઆત કરીએ સાહેબ યોગ્ય.
અત્યારનો સ્ટેપ ગાંધીનગરનું.
બોલો, તમે બોલો બોલો.
હમણાં જ સંસદની અંદર રજૂઆત થઈ કે કોંગ્રેસના ધરમવીર ગાંધીએ અમારા જે એઆઈએસઓનું સંગઠન મળ્યું હતું અને એમને જોરદાર ધારદાર રજૂઆત કરી હતી કે ભાઈ, પીએસીએલના રોકાણકારોના જે તમે પૈસા આપવામાં કેમ ઢીલાસ કરી? આજે બે હજાર સોળનો જજમેન્ટ આવી ગયો છે, તો માનનીય શ્રી સીતારમણજીનું કહેવું એવું છે કે ભાઈ, હમ તો પૈસે દેને કે લીએ તૈયાર હે, આપ આવો તો સહી. એમનું વાર વારંવાર એવું નિવેદન હતું કે ભાઈ, અમે પૈસા આપવા તૈયાર છે, પણ અમારું સીતારમણજીને એવું કહેવું છે કે જ્યારે પીએસીએલની ઓફિસો ખુલ્લી હતી બે હજાર ચૌદ સુધી, ત્યાર સુધીમાં મોટાભાગના એવા ગુજરાતના અને ભારતના નેવું ટકા ગ્રાહકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે પીએસીએલની બ્રાન્ચોમાં જમા થઈ ગયા છે. હવે તમે સીતારમણજી એવું કહો છો કે ભાઈ, ડોક્યુમેન્ટ લાવો, પણ ડોક્યુમેન્ટ તો તમારી સરકાર ચાલુ હતી એ વખતે અમારા ઓરિજિનલ હાથ અને કાંડા કાપીને તમે લઈ લીધા છે. હવે ડોક્યુમેન્ટ અમે લાવીએ ક્યાંથી? તો સીતારમણજીને અમારું નિવેદન છે કે મેડમ, કે ભાઈ, ત્રણસો સિત્તેર કલમ કે જે વર્ષોથી ચાલતી હતી, આજ સુધી કોઈ હટાઈ ના શક્યું, તમારી ભાજપ સરકાર આવીને હટાઈ તો સારું કર્યું, અમને વાંધો નથી. તો અમારા જે પીએસીએલના છ કરોડ રોકાણકારો લગભગ પંદર વર્ષથી પીડાય છે, બરાબર? એ તમારા સુપ્રીમ કોર્ટમાં બી ભલભલા જજમેન્ટ રાત્રે પણ તમારી સુપ્રીમ કોર્ટ તમારા સરકારના કહેવાથી ખુલી જાય છે. તો અમારા તો તમે જે મોદી સાહેબનું એક સૂત્ર હતું કે ગરીબો કા ચોકીદાર, તો આજે છ કરોડ ગરીબ પરિવારો જ છે ભાઈ. લારીવાળા છે, પાનના ગલ્લાવાળા છે, વિધવા વિધવાઓ છે, નાના નાના જે બધા જે મિડલ ક્લાસ ફેમિલીના જ આ કંપનીની અંદર પૈસા છે. કોઈ પૈસાદાર વર્ગના પૈસા આ કંપનીમાં છે નહીં. તો સીતારમણજીને એવું કહેવું છે કે લગભગ પાંચ વર્ષની અંદર આઠ થી દસ સાંસદોએ એવી રજૂઆત કરી કે ભાઈ, અમારા પલ્સ કંપનીના જ પૈસા જોઈએ છે, અમારા સહારાના પૈસા નથી જોઈતા. પલ્સ કંપની માટે અરુણ જેટલી સાહેબને રજૂઆત કરી, માન ભાગવતે પણ તમને ધારદાર ત્યાં ભાજપ સરકારના સામે રજૂઆત કરી છે, પણ હજી સુધી તમે અમારા પલ્સ કંપનીના પૈસા આપવા અને પલ્સ કંપનીનું નામ બોલતા પણ તમે કેમ બીવો છો? જો અમારા પલ્સ કંપનીના તમારા પૈસા આપવા હોય અથવા અમારા કંપનીની જે રિયલ સ્ટેટની જે પ્રોપર્ટી લિટિગેશન વાળી હોય કે અનલિટિગેશનની હોય, તો એ ભાજપ સરકારનો ડાબા હાથનો ખેલ છે કે ભાઈ, એ લિટિગેશન વાળી પ્રોપર્ટી ઘડીના છઠ્ઠા ભાગમાં લિટિગેશન જો ભાજપ સરકાર ઇન્વોલ્વ થાય તો લિટિગેશન દૂર થઈ જાય. પણ તમારે અમને સુપ્રીમ કોર્ટની ને લોઢા કમિટીની એવી ઓટીગોટીમાં ફસાઈ દીધેલા છે કે ગુજરાતનો છેવાડાનો માનવી કે ભાઈ વિજયનગર, સાબરકાંઠા, મહેસાણા એવા ગુજરાતના જેટલા બી સ્ટેટ, જેટલા બી જિલ્લા છે, તો એમાં બધા છેવાડાના ગરીબ રોકાણકારો છે કે જેને જે તમે સેબી દ્વારા પોર્ટલ ખોલ્યું ત્યાં સુધી પહોંચી શકતા નથી. અને તમારું જે સેબી દ્વારા પોર્ટલ ખોલાયું, ભાજપ સરકાર જે ઇન્વોલ્વ થઈને જે સેબી દ્વારા પોર્ટલ ખોલાયું, એ પોર્ટલ તમે બે વર્ષની અંદર બંધ કરીને રાત્રે બાર વાગે જ ખુલતું હતું. કોણ આવેદન કરે, કેવી રીતે આવેદન કરે? તો આવી ઓટી ગોટીમાં તમે દોઢ બે વર્ષ ખોલી એ બંધ કરી નાખ્યું, એટલે લગભગ નેવું ટકા ગ્રાહકો તો આવેદન કરેલા જ નથી અને મોટા ભાગના સર્ટિફિકેટ બધા કંપનીઓમાં જમા છે અને એ કંપનીઓની સીડીઓ ને જે બધું જ જે ઓરિજિનલ જે ડાટા ખરો ને એ સેબી જોડે છે.
એટલે નિર્મલા સીતારમણ સીતારમણ મને એવું કીધું, અમે તો પૈસા આપવા તૈયાર છીએ, તમે આધાર પુરાવા આપો. પણ તમારા આધાર પુરાવા આ કંપનીએ પોતે લઈ લીધેલા છે પહેલા,
હા હા લઈ લીધું.
પેલા લીધા.
તમારા કાંડા કાપી દીધેલા.
હા, કાંડા કાપી
પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે કંપનીની પ્રોપર્ટી નીલામ કરીને પણ ગ્રાહકોને પૈસા ચૂકવો. એનો મતલબ એમ કે તમારા મૂડીરોકાણ છે એ વાત તો નક્કી, એ વાત સરકાર જાણે છે અને સુપ્રીમ કોર્ટ જાણે છે, તો જ આદેશ કર્યો હોય ને.
નક્કી.
મેં તમારી જોડેથી પૈસા લીધા એનો કોઈ આધાર પુરાવો ના હોય તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કે નીચલી કોર્ટ મારી તરફેણમાં ચુકાદો આપી શકે નહીં. મેં મારા કે આધાર પુરાવો રજૂ કર્યા હોય તો ચુકાદો આવ્યો હોય આપણી તરફેણમાં. મતલબ કે સરકાર પાસે આનો રેકોર્ડ છે અને છતાં ચૂકવણું કરવા માંગતા નથી.
નથી નથી Right sir.
જી.
મારું નામ પ્રભુ પ્રજાપતિ, હું એઆઈએસઓ સંગઠનનો સંગઠન મંત્રી છું. રાષ્ટ્રીય લેવલે કામ ચાલુ છે અમારું અને આજે અહીંયા અમે રજૂઆત માટે આવ્યા છીએ બધા મિત્રો. મારે સરકારને એ જ કહેવું છે કે કે સરકાર ખુદ આની અંદર ઇન્વોલ્વ છે અને ગરીબ પ્રજાના પૈસા લૂંટીને બેઠા છે, પણ અપાવવાનું નામ લેતા નથી. કેમ કે આની અંદર મધ્યમ વર્ગ જ પોસાય છે, શોષાય છે અને એમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. હવે કંપનીનું કંપની પાંત્રીસ વર્ષથી ચાલતી હતી. કંપનીને બંધ કરવામાં એ લોકોએ નવો રૂલ્સ રેગ્યુલેશન નાખ્યા સેબીને કે ભાઈ, કલેક્ટેડ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમના અંતર્ગત આવે છે, તમારે બીજું લાયસન્સ લેવું પડશે. હવે રિયલ એસ્ટેટમાં રોકાણ કરતી હતી, પડતર જમીનનો વિકાસ કરતી હતી, એને છ નેશનલ એવોર્ડ અને ઇન્ટરનેશનલ એવોર્ડ ભારત સરકારે આપ્યા છે. એના એના પછી આ રીતે લીગલી ડાયવર્ઝન કરી અને બે હજાર ચૌદમાં કંપનીને બંધ કરી અને કરોડો લોકોના પૈસા સરકાર ચાઉ કરી ગઈ છે. અંદરખાને એવું પણ છે કે પાર્ટી ફંડના નામે કંપની બંધ કરાયેલી છે, પાર્ટી ફંડ નથી મળ્યું એના લીધે. આ પણ એક આક્ષેપ છે.
તો જે પ્રમાણે આ વિડીયોમાં તમે સાંભળ્યું કે જે એજન્ટો છે તે કહી રહ્યા છે કે પહેલા કંપનીએ કહ્યું હતું કે તેઓ એક એક પ્લોટ છે તે અલોટ કરતી હતી જે લોકો ઇન્વેસ્ટ કરે છે તેને, અને ત્યારબાદ એ પ્લોટમાં તેઓ છે તે તેમનું ડેવલપમેન્ટ કરતા અને એમાંથી જે નફો થાય તેમાંથી જે રિટર્ન છે તે ઇન્વેસ્ટરને આપતા હતા. પરંતુ અત્યારે જે આ સુપ્રીમ કોર્ટમાં સમગ્ર મામલો ગયો છે ત્યારબાદ સુપ્રીમ કોર્ટે એવો આદેશ કર્યો છે કે આ કંપની જે છે PACL, એ કંપનીની જે કાંઈ પણ જે મિલકત છે તેને પણ વેચીને આ જે લોકોના પૈસા એમાં રોકાયેલા હતા તેમને તેમનું વળતર ચૂકવી દેવું જોઈએ, તેમને ન્યાય આપવો જોઈએ, એવો સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કર્યો હોવા છતાં પણ જે કાર્યવાહી છે તે કરવામાં નથી આવી આ કંપની ઉપર. ત્યારે જિજ્ઞેશ મેવાણીએ પણ એવા આક્ષેપો કર્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આ જે કંપનીના માલિકો છે તેની સાથે મિત્રતા ધરાવે છે અને તેના માટે તેમના સામે યોગ્ય કાર્યવાહી નથી થઈ. આ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે. આગામી સમયમાં આજે PACL એટલે કે પલ્સ એગ્રોટેક કોર્પોરેશન જે કંપની છે તેની સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.